આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ. કોઈ મિત્રનો ઓછો બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવાનું હોય તો તમે જયરાજભાઈનું આ ટ્રેક્ટર લઈ શકો છો. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર, વન ઓનર, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Eicher 485, 485. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર 2004ના મોડલનું છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન બનાવવામાં આવ્યું છે, આખું એન્જિન અત્યારે બનાવેલું છે તાજું. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું જોવા મળશે અને તમે જોઈ શકો છો કંપની કલરમાં ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર્ટ ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે વિડીયો અંદર જોઈ શકો છો. આગળના ટાયર છે તે બીકેટીના નવા નાખવામાં આવ્યા છે. પાછળના ટાયર પણ સારા કન્ડિશનમાં. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર જો રૂબરૂ તમે જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 1,65,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99795 વાળા નંબર છે જયરાજભાઈના છે, કોન્ટેક કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.